ઉદાહરણ નંબર 7, થોડો અલગ દાખલો છે, રકમ અલગ આપેલી છે, ગણવાની પદ્ધતિ સેમ છે. નીરવ કંપનીની નીચે આપેલી વિગતોને આધારે 2 વર્ષના પાકા સરવૈયા આપેલા છે. કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. સૌથી પહેલા આપવામાં આવેલો છે માલિકીના ભંડોળ, એની બાજુમાં નીચે શેર મૂડી. કોષ્ટકમાં કે આપણે શેર મૂડી આવેલું હતું, તો આની બાજુમાં ચોકડી પાડી દો. નફા નુકસાનનું આવેલો 17ની ઉપર લખો ચાલુ વર્ષ, 16ની ઉપર લખો ગયું વર્ષ. આખરની બાકીમાંથી શરૂની બાકી શું કરવાની આવે? બાદ. આખરની બાકી બોલો કેટલી ગણાય? -3 લાખ. તો નફા નુકસાન ખાતાની બાજુમાં શું લખીશું? 1,50,000. 12 ટકાના ડિબેન્ચર કે આવશે આ ચોકડી, પણ ડિબેન્ચર પર ટકાવારી આપેલી છે, તો ડિબેન્ચર વ્યાજ નાણાકીય ખર્ચ ગણાય, ધ્યાનમાં લેવાશે. આગળ પછી લઈએ. Bank overdraft,
આવે.
bank overdraft, bank overdraft. પેલું ચાલુ મિલકત ને ચાલુ દેવા આવે છે કે નહીં? તો બેંક ઓવરડ્રાફ્ટ શું કહેવાય? ચાલુ દેવું. ચાલુ દેવું છે છતાં પણ આને કોઈ જગ્યાએ ધ્યાનમાં લેવામાં આવશે. એનું કારણ, બેંક ઓવરડ્રાફ્ટમાં વધારો કે ઘટાડો એ કઈ પ્રવૃત્તિ ગણાય? ધ્યાનમાં લેવાય. ચોપડીના હાંસિયામાં લખો ઉપર, બેંક ઓવરડ્રાફ્ટમાં વધારો કે ઘટાડો એ નાણાકીય પ્રવૃત્તિ હોવાથી આ દાખલામાં ધ્યાનમાં લેવાશે નહીં. તો કયા દાખલામાં ધ્યાનમાં લેવાનો? નાણાકીયમાં. આ કયો દાખલો છે? કામગીરી. આમાં ધ્યાનમાં લઈશું. ચોકડી. વેપારી દેવા એટલે લેણદાર, લખો બાજુમાં ચાલુ દેવા. ગયા વર્ષે બોલો કેટલા? ચાલુ વર્ષે શું થયું? લખો ઘ રકમ, લખો બાજુમાં 30,000. હવે સમજજો, ટૂંકા ગાળાની જોગવાઈમાં સૂચિત માત્ર કયા વર્ષનું લેવાય? ચાલુ વર્ષ કયું?
50,000 ની આગળ નિશાની પ્લસ અને બાજુમાં 30,000 ની બાજુમાં ચોકડી, ધ્યાનમાં લેવાશે કરવેરાની જોગવાઈ. ચાલુ વર્ષ કયું કહેવાય? 50,000 ની આગળ નિશાની. હવે જો ગયું વર્ષ ચોકડી, ગયા વર્ષની રકમ 40,000 માં લખો, છેલ્લે માઇનસ. છેલ્લે લખવું જરૂરી છે, નહીતર પેલું બાદ કરવાનું આવે છે ને બિન કામગીરી આવક, એમાં ભૂલથી બાદ થઈ જાય. ચલો, નીચે આપેલી છે બિન ચાલુ મિલકત, દ્રશ્ય અને અદ્રશ્ય ધ્યાનમાં લેવાય. દ્રશ્યમાં ચોકડી. ચલો, એની નીચે શું આપવામાં આવેલું છે? ચાલુ ના, બિન ચાલુ મિલકત કોઈ ધ્યાનમાં લેવાય નહીં. માત્ર કઈ મિલકત ધ્યાનમાં લેવાય? ચાલુ મિલકત. ચાલુ મિલકત બોલો ગયા વર્ષે કેટલી હતી? 3 લાખ. ચાલુ વર્ષે બોલો કેટલી? શું કરવાનું? વધારો ગણાય કે ઘટાડો? લખો બાજુમાં ઘટાડો ઘ અને રકમ. રકમ બોલો કેટલી? 1 લાખ. એની પછી પહેલું વચગાળાનું ડિવિડન્ડ ચુકવ્યું. ડિવિડન્ડ કે વ્યાજ ચુકવ્યું, પ્લસ કે માઇનસ? નિશાની કરો પ્લસ. નવા ડિબેન્ચર વર્ષને, આનો મતલબ શું થાય? ઉપર જો શરૂઆતમાં ડિબેન્ચર કેટલા ના ગણાય? 12% ની રકમ 3 લાખ. કેમ 2 લાખ? શરૂઆતની બાકી. અંતે કેટલાના? તો વધારાના બહાર કેટલા પાડ્યા? આ 1 લાખ ક્યારે બહાર પાડ્યા? એટલે વર્ષના છેલ્લા દિવસે. વધારાના 1 લાખના ડિબેન્ચર વર્ષના છેલ્લા દિવસે બહાર પાડ્યા તો એના પર વ્યાજ ગણાય કે ન ગણાય? ગણાય કે ન ગણાય? છેલ્લા દિવસે બહાર પાડ્યા તો વ્યાજ ગણાય. તો વ્યાજ આપણે કેટલા પર ગણીશું? 2 લાખ. કેટલા પર ગણીશું? ધારો કે આ છેલ્લો હવાલો છે ને એ આપેલો ન હોત તો 3 લાખ પર ગણાય. તો કેટલા પર ગણાય? 3. કારણ કે વધારાના કેટલા બહાર પડેલા છે, ક્યારે બહાર પડેલા, એની કોઈ સૂચના આપેલી નથી. ચલો, અત્યારે કેટલા પર વ્યાજ ગણીશું? હાસ્યમાં અથવા નીચે લખો, ડિબેન્ચર વ્યાજ બરાબર 2 લાખ ગુણ્યા 12% બરાબર 24,000.
ચલો, ડિબેન્ચર વ્યાજ ઉમેરોમાં આવે કે બાદમાં આવે? તો એની બાજુમાં નિશાની શું કરીશું? નિશાની કરો પ્લસ. અન્ય કોઈ વિગતો આપેલી નથી. પહેલો, શેર મૂડી આવશે કે નહીં આવે? નફા નુકસાન ખાતું આવશે. વિગતમાં લખાશે નફા નુકસાન પત્રક મુજબની આખરની બાકી. બોલો, આખરની બાકીની રકમ 4 લાખ, એમાંથી માઇનસ કરાઈ નફા નુકસાન પત્રક મુજબની શરૂઆતની બાકી 3 લાખ. 1,50,000. બાજુની લાઈનમાં લખાય. 1.50 ની સામે શું લખાય? ચોખ્ખો નફો. હવે ટાઇટલ બોલો, કયું આવશે? ટાઇટલ આવશે ઉમેરો. કેટલી વસ્તુ ઉમેરવાની? પહેલો, બિન રોકડના વ્યવહારો, અલ્પવિરામ, ફાળવણીઓ અને નાણાકીય ખર્ચ. કઈ નિશાની ચેક કરવાની? પ્લસની નિશાની પહેલી જો, પહેલી પ્લસની નિશાની શું છે? સૂચિત. સૂચિત ડિવિડન્ડના કૌંસમાં કયું વર્ષ? કૌંસમાં ચાલુ વર્ષ. રકમ કેટલો? ચલો, એની પછી પ્લસની નિશાની, કરવેરાની જોગવાઈ, કૌંસમાં ચાલુ વર્ષ 50,000. એના પછી છેલ્લે છે, એકદમ છેલ્લે છે, ડિવિડન્ડ ચૂકવ્યું 20,000 છે. હવે છે ગણતરી કરાવી ને ડિબેન્ચર વ્યાજની. ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું 24,000. ચારેયનું ટોટલ 1.44માં 1.50 ઉમેરો, 2 લાખ. આની સામે ટાઇટલ ઉમેરો, પછી શું આવે? શું બાદ કરવાનું? બિન કામગીરી. બિન કામગીરી આવકો કોઈ આપવામાં આવેલી છે? બિન કામગીરી આવક કોઈ આપવામાં આવેલી નથી, તો રકમમાં બાદબાકી 2,94,000. 2,94,000ની સામે બોલો શું લખાય? કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. હવે ટાઇટલ બોલો કયું આવશે? ઉમેરો. અને પછી કયું આવે? બાદ. ચલો, પહેલું ટાઇટલ લખીશું ઉમેરો. ઉમેરો છે તો પહેલા શું લખાય? પહેલો લખાશે ચાલુ મિલકતોમાં ઘટાડો, કૌંસમાં ચાલુ મિલકતોમાં ઘટાડો શું આપેલું છે? ચાલુ મિલકત જ છે, તો કૌંસમાં કઈ લખવાની જરૂર? ચાલુ મિલકતોમાં ઘટાડો, રકમ 1 લાખ. પછી બોલો શું આવે? ચાલુ દેવામાં વધારો. બોલો નથી. સરવાળો વત્તા 2 94, 3 94. હવે ટાઇટલ ઉમેરો છે તો પછી શું આવે? બાદ છે તો પહેલા ચાલુ મિલકતોમાં વધારો. કોણ છે? ડેશ. એના પછી ચાલુ દેવામાં ઘટાડો. ચાલુ દેવામાં ઘટાડો બોલો કોણ આપેલું છે? લેણદારો એક જ છે કે બીજું કોઈ છે? એક જ રકમ છે, તો એની રકમ આપવામાં બોલો કેટલી આવેલી છે? 20 કે 30? 30,000. સરવાળો 30,000. 3,94,000 માંથી 30,000 શું કરવાના? બાદ. બાદ બાકી. આ ફાઇનલ જવાબ આવી ગયો. આ ફાઇનલ જવાબ હજુ આવેલો. હજુ આમાંથી શું બાદ કરવાનું? ગયા વર્ષના કરવેરા ચૂકવ્યા. ગયા વર્ષના કરવેરા ચૂકવ્યા આમાંથી શું કરી દેવાના? બાદ. માઇનસ લખાશે ગયા વર્ષના કરવેરા ચૂકવ્યા. ઉપર જો લખાવેલું છે છેલ્લે બાદ લખાવેલું છે, છેલ્લે બાદ કેટલા? 364 માંથી 40 બાદ કરો, 3,24,000 એ આપણો ફાઇનલ જવાબ. 3,24,000 ની સામે વિગતમાં લખાશે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. લખી નાખો.